તો સુરત ઉધના વચ્ચે રેલવે મુસાફરી કરતા મુસાફરો સાવધાન. તો ચાલુ ટ્રેને થઈ શકે છે મોબાઈલ સ્નેચિંગ. ત્યારે ચાલુ ટ્રેનને મોબાઈલ સ્નેચિંગનો વીડિયો પણ થયો છે વાયરલ. ત્યારે હાથમાંથી મોબાઈલ ચોરી કરતો શખ્સ કેમેરામાં થયો છે કેદ. ત્યારે રેલવે ટ્રેક પર ઊભા રહી અને મોબાઈલ સ્નેચર્સ રેલવે અને પોલીસ તંત્ર પર પણ હવે ઉઠી રહ્યા છે સવાલ. તો મહત્વના સમાચાર કહી શકાય, રેલવે ટ્રેક પર ઊભા રહે છે મોબાઈલ સ્નેચર્સ. ત્યારે સુરત અને ઉધના વચ્ચે રેલવે મુસાફરી કરતા મુસાફરો થઈ જજો સાવધાન. તો ચાલુ ટ્રેને થઈ શકે છે મોબાઈલ સ્નેચિંગ. ત્યારે ચાલુ ટ્રેનનો મોબાઈલ સ્નેચિંગનો વીડિયો હાલ થઈ રહ્યો છે વાયરલ. ત્યારે હાથમાંથી મોબાઈલ ચોરી કરતો શખ્સ કેમેરામાં થયો છે કેદ. તો રેલવે ટ્રેક પર ઊભા રહે છે મોબાઈલ સ્નેચર્સ. ત્યારે હવે રેલવે અને પોલીસ તંત્ર પર પણ ઉઠી રહ્યા છે સવાલ.